સરવૈયા રેકોર્ડિંગ સ્ટુડિયો. તો ચાલો મિત્રો પગલા પાડ્યા છે. હું મેલડી, હું મેલડી વાળા સવીને એને સરવૈયા રેકોર્ડિંગ સ્ટુડિયોમાં આવી ગયા છે. જો બધા નાના કે તમારે છે ને પેંડા ખાવા તો ખાસ કોમેન્ટ કરી દેજો. 5 કિલો.
ફેમિલી મિત્રો, welcome to Chirag Jethava વ્લોગમાં.
હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં છે અને મજામાં છો. Welcome to Chirag Jethava વ્લોગમાં. અત્યારે આપણે ફાઇનલ મિત્રો મસ્ત પીપળિયા મિત્રો આવી ગયા છીએ. અહીં આપણે વ્લોગ અહીંયા એક એન્ડ કર્યો છે ને આ બ્લોગ છે ને આપણે બીજો સ્ટાર્ટ કરી દીધો છે. કેમ કે આ બ્લોગ આપણે મિત્રો હવે જવાનું છે મિત્રો ભાવનગર. તો 9 વાગે પૂગવાનું છે. ભાવનગરથી મિત્રો બસમાં જવાનું છે અને ત્યાંથી તળાજા પૂગવાનું છે. તો પડી જશે કેમ કે અહીંયા કહી દઈશ તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો. અને ખાસ મિત્રો ચેનલ પર પહેલી ફેર આવે તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો અહીંથી નીકળીશું મિત્રો ભૂતેશ્વર મેલડીમાના. આજે છે ને મિત્રો રવિવાર છે, તો ભૂતેશ્વર મેલડીમાના દર્શન કર્યા છે. તો આ બ્લોગ આપણે છે ને આની પહેલાંનો બ્લોગ છે ને એ આપણે ભૂતેશ્વર દર્શન કરાવ્યા છે અને અહીંથી આપણે આ બીજો બ્લોગ છે. તો ખાસ આ બ્લોગમાં બિના રહેજો. ખાસ ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો અત્યારે આપણે છે ને તળાજા પાલિતાના ઓલો આપણે કયું સર એ જ તે ને તળાજા પાલિતાના ચોકડી છે ને ના પૂગી ગયા છીએ.
તળાજા પાલીતાણા ચોકડી.
અને આજે આપણે છે ને સલવા ખુલવા આવ્યા એ તમને કહી દઉં. તો મિત્રો આપણે સરવૈયા રેકોર્ડિંગ સ્ટુડિયો છે, એનું નવી દુકાનનું ઓપનિંગ છે. તો આપણે જો હવે બ્લોગર બધા આવી ગયા છે. આપણે જો અહીંયા ઉમેશભાઈ છે અને ઘણા બધા છે. કેમ છે બધા મજામાં ને? હે એમ આવી ગયા ને?
હા,
જો તો આપણે હવે જવાનું છે. અત્યારે આપણે થોડાક વહેલા આવી ગયા છીએ એવું છે.
તો કન્ટિન્યુ બનાવી રહ્યો હવે.
હા
ફાઇનલી આપણે તળાજા પાલીતાણા ચોકડી પહોંચી ગયા છીએ. ભરતભાઈને આમંત્રણને માન આપીને તો પહેલાં તો ભરતભાઈને ધન્યવાદ કે અમને આમંત્રણ આપ્યું છે.
હા,
તો ચાલો આપણે એના સ્ટુડિયોને આપણે કોણ કોણ આવે છે અને કેવી રીતના આપણે ઉદ્ઘાટન ને મુહૂર્ત થાય છે અને એવી રીતના બધા બ્લોગરો આવવાના છે તો એને મળીશું. અને
એવું છે મિત્રો. તો અત્યારે આપણે છે ને ઓપનિંગમાં આવી ગયા છીએ અને તમને અહીંથી દેખાડું તો મસ્ત ઝૂમ કરીને બીજા મારે આપણે ઓપનિંગ છે અહીંયા સરવૈયા રેકોર્ડિંગ સ્ટુડિયો તો મિત્રો ઉપર લખેલ છે. અહીંથી ઝૂમ કરું.
જલ્દી જલ્દી સાપડ
આપણે અત્યારે નીચે છીએ, હજી બધા આવવાની વાર છે એવું છે. આ બધું તો આ જગ્યાએ આવવાનું છે આપણે. તો અત્યારે આપણે ભરતભાઈ મિત્રો માન આપ્યું એટલે આપણે આવી ગયા છીએ. તો ચાલો અને હવે આપણે છે ને બધા મોટા મોટા કલાકારો આવવાના છે, ઘણા બધા છે નામ આપણે બધા આવી છે, એની સાથે મુલાકાત પણ કરાવીશ. તો કન્ટિન્યુ મિત્રો બન્યા રહેજો. અત્યારે મિત્રો આપણે છે ને ફાઇનલી મિત્રો તળાજા પાલિતાના તળાજા ચોકડી પૂગી ગયા. ત્યાં સ્ટુડિયો છે પણ ના આપણે છે ને હજી થોડીક વાર છે. તો વહેલા 5 વાગ્યા નીકળી ગયા, કેમ કે હાથથી મિત્રો આપણે ભૂતેશ્વર મેલડીમાના દર્શન કર્યા, એનો બ્લોગ આવ્યો અને પહેલાંનો છે તો એ જોઈ આવજો. અને અત્યારે આપણે છે ને 5 વાગ્યા નીકળી ગયા એટલે ભૂખ લાગે એટલે છે ને નાસ્તો કરવા આપણે અહીંયા તો મસ્ત નાસ્તો આપણે કરવા થઈ ગયા છીએ. તો બધા નાસ્તો કરે છે મારા. તો અમે એ રીતના આ છે ને ભાઈ સમોસા લીધા, ભૂખ ને એવું છે ને કેમ મજા આવે ને?
હા, મોજે મોજ ને.
તો એવું છે. તો ચાલો હવે નાસ્તો કરી મળીએ. અત્યારે મિત્રો હવે ને નાસ્તો આવી ગયો છે તો નાસ્તો કરી લેવી. તો અત્યારે પૂરી છે, દાળ પૂરી, શાક ને મરચાં ને બધું છે, મસ્ત મજાનું ભાઈ બનાવતા એવું છે. હવે ચાલો નાસ્તો કરી લઈએ.
હવે પેટ ભરીને ખાઈ લઈએ.
ચાલો હા હર. તો અત્યારે આપણે છે ને નાસ્તો પાછળ કરી વહી આવ્યા છીએ અને હવે મિત્રો આપણે છે ને જવાનું છે મિત્રો અહીંયા ઉપર આપણે સરવૈયા રેકોર્ડિંગ સ્ટુડિયો છે ના તમને અત્યારે આપણે છે ને થોડુંક અહીં બધા હજી આવે છે. 9:30 થયા છે, 9 વાગ્યાનો સમય હતો પણ અત્યારે આપણે જવાનું છે મસ્ત મજાનું ઉપર લોકેશન અહીંયા જવાનું છે આપણે. તો ચાલો હાલો, અને આપણે જઈને ઉપર જઈને મળીએ. અને મિત્રો અત્યારે ને આપણે અહીંયા પૂગી ગયા છીએ મિત્રો ઉપર, જો બીજા માળે છે. અને જો અહીંયા આપણે મસ્ત તમને દેખાય છે, આ આપણું ઓપનિંગ છે આજે દુકાનનું. તો અહીંયા સરવૈયા રેકોર્ડિંગ સ્ટુડિયો. તો ચાલો આપણે બધા વ્લોગરો કલાકારો બધા આવેલા છે અંદર, આપણે ઓપનિંગમાં બધા મોટા મોટા કલાકારો સાથે મુલાકાત કરાવીશ અને ફૂલ મોજ કરવાની છે. તો ચાલો અમારા ઉમેશભાઈ બધા આવી ગયા, કેમ છે?
બસ મજામાં. હવે જઈએ છીએ અંદર, તો કન્ટિન્યુ બની રહ્યો ગયા ગયા. હવે અંદર જઈએ છીએ. હાલો.
ફાઇનલ આવી ગયા છે મિત્રો, અને તમે જોઈ શકો છો મિત્રો કે સરવૈયા રેકોર્ડિંગ સ્ટુડિયો. તો ચાલો હવે આપણે અંદર જઈને તમને દેખાડું હું કેવી રીતનું છે. તો મસ્ત મજાનું અંદર જઈએ છીએ તો મસ્ત અંદર એ રીતનું અંદર જોરદાર છે બધું. તમે છે જો તમે જોઈ શકો અંદર આપણે અંદર આવી ગયા છીએ, મસ્ત ગોટેલું છે. તો અત્યારે આપણે મિત્રો છે ને અંદર આવી ગયા છીએ મસ્ત જ્યાં કલાકારને સ્ટુડિયોની અંદર ગાવાના આવે ને ના, તો આવી રીતનું છે ને ગાતા હોય છે. તો આપણે અંદર આવી ગયા છીએ, મસ્ત એક શો ગોઠવેલો છે, તમે જોઈ શકો છો. તો સરવૈયા રેકોર્ડિંગ સ્ટુડિયો છે અને અંદર આપણે આવી ગયા છીએ. અને બહાર છે ને બહારથી તમને દેખાતું છે તો અંદરનું બધા લક્ષ્ય જો તમે એવી રીતનું છે અંદર, એવું છે બધું અંદર તમે. અને બહાર બધા ઘણા બધા મહેમાનો કલાકારો બધા આવેલા છે જો તમે.
તો અત્યારે મિત્રો હવે ફાઇનલી મુહૂર્ત થઈ ગયું છે મિત્રો. બેનને મિત્રો પગલાં પાડ્યા છે આ ઓપનિંગમાં, એટલે કે સરવૈયા રેકોર્ડિંગ સ્ટુડિયોનું મિત્રો દુકાન છે, એમાં પગલાં પાડે છે મિત્રો ઓપનિંગ. એટલે મિત્રો અને પગલાં તમે જોઈ શકો છો, એટલે કે ઓપનિંગ થઈ ગયું છે હવે.
આઈ એમ મેલડી વાળા સવી, આઈ એમ મેલડી વાળા સવી, અમને તો મેલડીનો પાવર, મેલડી વાળા હો મેલડી, હો મેલડી વાળા સવીને.
તું જ સોયા ધારમાં સહારો છે મારો, કરી દે ગુના માફ મેલડી જાગ સોય મારો. આઈ એમ મેલડી વાળા છે માતા મેલડી ના દેવાના.
એ મારે જાવું છે, મારે જાવું છે, એ ભૂતેશ્વર વાળી મેલડી માના દર્શન જાવું છે. હે પગપારા, હે પગપારા જાવું છે, મારે ભૂતેશ્વર વાળી મેલડી માના દર્શન જાવું છે. એ જાવું, એ જાવું, જાવું, જાવું છે મારે ભૂતેશ્વર વાળી મેલડી માના દર્શન જાવું છે.
આપણે ફાઇનલ મસ્ત મજા મિત્રો સરવૈયા રેકોર્ડિંગ સ્ટુડિયોનું ઓપનિંગ હતું, એમાં આવ્યા હતા અને મસ્ત મજા મિત્રો આપણે ગીત ગાયું છે. અત્યારે આપણે તો આપણે છે ને સરવૈયા રેકોર્ડિંગ સ્ટુડિયો છે, એમાં આપણે બધા કલાકારો નાના ક્રિએટર હોય ને એ બધા શીખતા હોય છે. તો ખાસ નાના ક્રિએટરને પણ સપોર્ટ કરજો, જેમ આપને સપોર્ટ કરો છો એવોને સપોર્ટ કરજો. ઘણા બધા બ્લોગરો છે બધા, જોવો તમે આપણે ઉમેશભાઈ છે, જોવો છે બધા. તો ચાલો, અને બહાર પણ મારા ઘણા બધા ક્રિએટરો છે, તો આવી ગયેલા છે ઘણા, તમે જોઈ શકો છો એવું છે. આ ભાઈ એક કલાકાર બને છે, મસ્ત મસ્ત ગીત ગાય છે, તો આખ્યાન પણ રમે છે, તો આખ્યાન આપણે સંભળાવી દો. હાલો આખ્યાન ચાલુ કરો.
શું કરે મારો ભાઈ?
એવું કરો ભાઈ, એવું છે, આ ફૂલ મોજ છે. જો
વગડે લૂંટાણી વીરા તારી બેનડી રે, લૂંટાણા કઈ બેની બાના શરીર. વગડે લૂંટાણી વીરા તારી બેનડી રે, દિલ્હીના સોયટાએ યાડાયોળા બાંધિયા રે, રામદેવ કરો ને સહાય. વગડે લૂંટાણી વીરા તારી બે નડી રે.
આપણે મસ્ત મજા મિત્રો આ ભાઈ અહીંયા છે, તો અત્યારે તો ગયું છે અને મસ્ત ભાઈ કલાક ગીત ગાયું છે આખ્યાનમાં આપણે એવું છે. જો
ગીત આપણે ગાઈ નાખ્યું છે, હવે ફૂલ મોજ જ કરવાની છે.
તો એવું છે, તો ચાલો ફૂલ મોજ ખાસ અને કન્ટિન્યુ બના રહેજો બ્લોગમાં, ફૂલ મજા આવવાની છે. હજી ઘણા બધા ક્રિએટરો સાથે આપણે મુલાકાત કરાવીશું કે ફૂલ મોજ કરવાની છે. તો આપણે ઘણા બધા પાછળ પણ છે, તો તમે આખા બધા સ્ટુડિયોમાં
આ ભાઈ પણ પડી ગયો.
હા ભાઈ બધા પડી
આ ભાઈ પણ પડી ગયો.
એવું છે. જો ચાલો ફાઇનલ મિત્રો અત્યારે આપણે હે ને સરવૈયા રેકોર્ડિંગ સ્ટુડિયોમાં આવી ગયા છીએ. જો બધા નાના ક્રિએટર ઘણા બધા ભેગા થઈ ગયા છે, ફૂલ મોજ કરવાની છે. હજી બધા ઘણા મોટા નાના બધા આવવાના છે, તો બધા સાથે મુલાકાત કરાવીશ ને ફૂલ મોજ કરી છે. તો અત્યારે આપણે હે ને સરવૈયા રેકોર્ડિંગ સ્ટુડિયોમાં છે, તો ભરતભાઈને માન આપીને આપણે આવી ગયા છીએ. તો ચાલો બહારનો નજારો દેખાડો. ફાઇનલ મસ્ત મજા ઓપનિંગ થઈ ગયું છે સરવૈયા રેકોર્ડિંગ સ્ટુડિયોનું, અને પાછળ તમે ઘણા બધા તો ક્રિએટર જોઈતા છે. તો ચાલો હવે પેંડા ખાવા આવી ગયો. બાકી તમારે છે ને પેંડા ખાવા તો ખાસ કોમેન્ટ કરી દેજો, 5 કિલો પેંડા મોકલી દઈશ. બાકી પાછળ તમે જોઈ શકો છો ઘણા બધો નજારો છે અને ઘણા બધા ક્રિએટર આવેલા છે. તમે અને આપણે તો મસ્ત નજારો છે જો. તો ચાલો હવે પેંડા ખાઈ લઈ પછી આ મળવી. પેંડા ખાવા તો આવી ગયો
ભાઈ આ કઈ આવું ન હોય, બબ્બે ઉબ્બે ન જવાનું હોય ભાઈ.
માયક નથી, તમે આગળ બોલો કરો એમના ખાલી. તો આપણે અત્યારે ને બબ્બે બબ્બે લઈ દો પેંડા, આખો બબ્બે ડીશ લઈ લીધી અને ખાવાના થયા. જો તમે ફૂલ પેંડાનો ભૂકો બોલી દેના, એટલે એમ ન રાખતા. આ હે ને બીજાનું છે, આ તો આપણે હે ને હાંસવા આપ્યું, તો આ ભાઈનું છે.
મારો શેવડો ને પેંડા કોક ખાઈ ગયો હે.
આ ભાઈનું હે, જો આ ભાઈનું હે, આપણે લઈ લીધું, હાંસવું પડે આમાં બધું એવું છે. જો તો અત્યારે મિત્રો આપણે છે ને સરવૈયા રેકોર્ડિંગ સ્ટુડિયોમાં આવી ગયા છીએ અને તો ભરતભાઈને આમંત્રણ આપીને તો એક કડી સંભળાવવાનું છે. તો આપણે એક જેઠવા છીએ, તો આપણે એક મિત્રો વીર માંગડાવાનું ને કડી સંભળાવી દો. મામા મારી પદ્માને કહેજો તમે જા જા તળને જુહાર, હે મામા મારા, મામા મારા પદ્માને કહેજો તમે જા જા તળને જુહાર, એ અધૂરી, હે અધૂરી રહી મારી પ્રેત રે મામા મારા. હો.
વ્લોગ પદ્માનું ગીત ગાવાનું કે અને મારે ગાવું હોય ત્યારે
તો ચલો.
કે મામા મારી પદ્માને કેજો વે જા જા કરીને જુહાર, અધૂરી રહી એની મારી પાકી પ્રીતડી રે માણારા. કે મામા મને જોશે નહીં તો રોહે આહુ નિધાર, ઝરૂખે ઊભી રહીને જોશે મારી વાટડી રે માણારા.
જેઠો વ્લોગ વાળા કહેતા હોય અને અમારે કેવું હોય ત્યારે કે યારા તેરી યારી કો मैंने तो खुदा माना, यारा तेरी यारी को मैंने तो खुदा माना, तेरी जिंदगी सहारी तुझे पाँव से उठा के बैठा दिया बुलेट पे, मुझे ख्वाब से उठा के, यारा तेरी यारी को मैंने तो खुदा माना।
મિત્રો જ્યાં વહી છે આપણે મિત્રો એટલે કે સરવૈયા રેકોર્ડિંગ સ્ટુડિયોમાં મિત્રો ગયેલા હતા, પણ હે ને મિત્રો બે એટલે લાંબો વિડીયો થઈ જાય એમ હતો ને એટલે બે ભાગ બનાવવા પડે એમ હતા, તો કપડાં બદલી નાખેલા છે. એટલે હે ને મિત્રો ખાસ આ હતો આપણે પહેલો ભાગ અને પહેલો ભાગ હતો, અને બીજો ભાગ જોવા માટે હે ને ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન મિત્રો ઓન કરી દેજો, જેથી અમારી નોટિફિકેશન તમને સૌપ્રથમ મળે, એટલે બીજા ભાગની નોટિફિકેશન સૌપ્રથમ મળે. તો ખાસ મિત્રો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો બીજો ભાગ જોવા માટે. આ ઉમંગ નવા જોવા સાથે કાલે બીજા ભાગમાં મળીશું, ત્યાં સુધી બાય બાય અને જય હિન્દ. સબસ્ક્રાઈબ કરતા રહીજો.